કેવી સુંદર મજાની કથા છે. ભગવાન ઠાકુરજીનો જન્મ થયો. જન્મતાની સાથે ઠાકુરજીએ સૌથી પહેલા યમુનાજીને સ્પર્શ કરાવ્યો. યમુનાજીનું જળ એકદમ શાંત થઈ ગયું. અને પછી ઠાકુરજીને લઈ અને વસુદેવજી ગોકુળમાં આવ્યા. અને જેવા ગોકુળમાં આવ્યા, નંદાલયના એક એક દરવાજા ખુલવા લાગ્યા. અને છેલ્લો દરવાજો જ્યાં ખુલ્યો ત્યાં તો યશોદાજી સૂતા હતા અને એની બાજુમાં તો કે નાની અમથી કન્યા સૂતી હતી. વસુદેવજીએ કન્યાને ટોપલામાં લઈ પોતાના લાલનને ત્યાં પધરાવી અને વારંવાર લાલાને જોતા જોતા વસુદેવજી ત્યાંથી નીકળી ગયા. અહીંયા ડાયરેક્ટ કથા એવી છે, મથુરામાં આવ્યા છે વસુદેવજી. જેવા મથુરામાં આવ્યા, બન્યું એવું કે જેલના જે દરવાજા હતા આપમેળે બધા બંધ થવા લાગ્યા. દેવકીની પાસે જેવા આવ્યા તો આ હાથમાં રહેલી જે બેડીઓ હતી પાછી પહેરાઈ ગઈ અને જે માયા હતી ને, સ્ત્રી હતી ને, એ જોર જોરથી રોવા લાગી. મજાની વાત જો, કનૈયો નહોતો રહ્યો પણ માયા રોવા લાગી. લે, માયા એટલે હું પૈસા, સંપત્તિ ઘરમાં બહુ વધી જાય કે ખીચામાં વધી જાય એટલે રોવે હો. માયા એટલે સંપત્તિ, બહુ રોવે. હાલો હિલ સ્ટેશનમાં ફરવા, હાલો હોટલમાં ખાવા. આ બહુ રોવા માંડે એટલે સમજી લેવાનું કે પૈસા બહુ વધી ગયા છે. માયા રોયા વગર રહેતી જ નથી, યાદ રાખજો. અહીંયા માયા રોય, જેવી રોય એટલે પેરગારે બધા જાગી ગયા. એક પેરેગારે જઈ અને કંસને સમાચાર આપ્યા. કંસ દોડતો દોડતો આવ્યો. પેરેગારો દરવાજા ખોલવા લાગ્યા એક પછી એક. કંસ આવ્યો છે. દેવકી પોતાની કન્યાને બચાવવાની બહુ કોશિશ કરે છે. ભાગવતમાં લખેલું છે, દેવકી કહે છે, હે કંસ, આ તો નાની અમથી દીકરી, તારું શું બગાડવાની? કંસ કઈ માનતો નથી. દેવકીના ગોદમાંથી નાની અમથી કન્યાને લઈ એના પગ પકડી ચારે બાજુ ફેરવે છે. અને જ્યાં ફેરવીને પટકવા જાય તા તો એ જે નાની અમથી કન્યા હતી હાથમાંથી છટકી ગઈ. અષ્ટભુજાનું રૂપ લઈ પાપી કંસને કહે છે, હે કંસ, તું મને શું મારવાનો? તને મારવા વાળો તો ક્યારનો જન્મી ચૂક્યો છે. એટલું કહીને યોગ માયા ત્યાંથી અંતર ધ્યાન થયા. ક્યાં ગયા? તો કે કાશીની બાજુમાં વિંધ્યાચલ પર્વત ઉપર. એ જે વિંધ્યાચલ પર્વત ઉપર માતાજી છે ને, એ વાસ્તવમાં કૃષ્ણના બેન છે. ભાગવતમાં પણ લખેલું છે, દેવી ભાગવતમાં પણ લખેલું છે, માર્કંડેય પુરાણમાં પણ લખેલું છે. નંદ ગોપ ગૃહે જાતા યશોદા ગર્ભ સંભવા તતસ્થો નાશયિષ્યામિ વિંધ્યાચલ નિવાસિની.
વિંધ્યાચલ નિવાસિની.
કંસના હાથમાંથી યોગ માયા છટકી અને વિંધ્યાચલ પર્વત ઉપર જઈને માતાજી બેસી ગયા. આજે હોતે તમે કાશી જાઓ તો ક્યારેક વિંધ્યાચલ પર્વત ઉપર જાજો. માતાજીની 51 શક્તિપીઠ છે ને, એમાં વિંધ્યાચલ પર્વત ઉપર માતાજી આજે હોતે કાયમ માટે બિરાજમાન છે. કળિયુગમાં અમુક પર્વત ઉપર ભગવાન કાયમ માટે બિરાજમાન છે, એમાં વિંધ્યાચલ પર્વત ઉપર માતાજી આજે હોતે છે.